નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કાંઈક નવી માહિતી લઈ અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે તુવેરના પાકની અને ખાસ કરીને આપણો મુખ્ય જે ધ્યેય રહ્યો છે ઓર્ગેનિક ખેતી તરફ કેમ ખેડૂત મિત્રો વળે, પ્રાકૃતિક ખેતીની અંદર કેમ ખર્ચો ઘટે અને કેમ ઉત્પાદન વધે, એ આપણો હંમેશનો પ્રયત્ન રહ્યો છે. તો પ્રાકૃતિક ખેતીમાં આપણે અવનવા નુસ્ખાઓ ઘણા ખેડૂત મિત્રો અપનાવતા હોય છે. એમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો દૂધ ગોળનો પ્રયોગ, આની વાત એ ઘણા સમયથી આપણા ઘણા ખેડૂત મિત્રોએ એનો ઉપયોગ પણ કર્યો છે અને ખૂબ સારા રિઝલ્ટો પણ મેળવ્યા છે. તો આ નજીવા ખર્ચે ખેડૂત મિત્રોને કેટલો સારો ફાયદો થાય છે, એનાથી ખેડૂત મિત્રોને કેવા પરિણામ મળે છે અને કેવા સારા ઉત્પાદનમાં એ વધારો થાય છે, એની આજે આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ આપણે પરિચય ખેડૂત મિત્રોનો લઈ અને પછી આપણે વિડીયોમાં આગળ વધીએ. તમારું પૂરેપૂરું નામ,
મોહનભાઈ કરમશીભાઈ દેસાઈ, લીલિયા ગીર, વિસાવદર, જુનાગઢ.
ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર.
નવ્વાણું જીરો પંચાણું છોતેર પાંચ અઠ્ઠાવીસ.
બરાબર બરાબર, ખૂબ સરસ. હવે આપણે અત્યારે જે તુવેરના પાકમાં ઊભા છીએ તો આ તુવેરના પાકનું તમે આ વર્ષે કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
એટલે આઠથી નવ વીઘા જેવું આશરે છે, સમજી લ્યો.
આશરે નવ આઠથી નવ વીઘાનું વાવેતર તુવેરનું છે.
હા, આટલું છે. હા,
બરાબર. કમ્પ્લીટ તુવેરમાં અત્યારે આમ અંદાજે કેટલો સમય થયો હોય છે?
એટલે માનો કે બે હવા બે આસપાસ થયો હોય મહિનાથી.
એટલા મહિનાનો સમયગાળો થઈ ગયો છે.
હા હા,
ખૂબ સરસ. હવે આમાં તુવેરમાં તમે જ્યારે વાવેતર કર્યું ત્યારે સમયે આમાં કેવા ખાતરો આપ્યા હતા?
એટલે એમાં સ્ટાર્ટિંગમાં ઓલું જે આપણે રાસાયણિક ખાતર ન મળતું એટલે એ પ્રમાણે જે મળતી બે ઠેલી એમાં વાવ્યું છે, બે ઠેલી વાવી દીધું છે.
હા, બરાબર. ખાતરનું નામ યાદ છે કે?
નહીં, અત્યારે એનું યાદ તો નથી.
બરાબર.
હા
તમે એવી વાત સાંભળી છે કે તમે બને ત્યાં સુધી પ્રાકૃતિક ખેતી તરફ વધારે વળેલા છો, બને ત્યાં સુધી રસાયણનો જો જૂજ બહુ ઓછો ઉપયોગ કરો છો, જો બહુ વધારે જરૂરિયાત લાગે તો જ કરો છો.
હા, બધા હા ઓછો જ ઉપયોગ કરું છું. હા, એકદમ. હા, બસ. તો
બરાબર. કેટલા વર્ષથી તમે આ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છો?
આ મારે નહીં નહીં તો ત્રણથી ચાર વર્ષ એવું થઈ ગયું છે.
બરાબર, ત્રણથી ચાર વર્ષ થઈ ગયા છે.
હા હા, લે
બરાબર. હા હા હા. તો આમાં તમે જે ચાર ત્રણથી ચાર વર્ષથી જે પાકોને વાત કરો છો તો એમાં તમે કેવા કેવા પાકો અત્યાર સુધીમાં એ લીધા છે પ્રાકૃતિકમાં?
એમાં જો મગફળી, તલ અને આ તુવેર, અને એની એની પહેલાં પણ મગફળીને પછી આપણે ધાણા છે, એ બધા આ અલગ અલગ જે માનો કે સિઝન પ્રમાણે લેતા હોય છે એ રીતે.
બરાબર. હા, તુવેર આ. હમ હા હા, સિઝન પ્રમાણે લેતા હોય છે. બરાબર. મતલબ વધારે રોકડિયા પાકો તરફ તમારું ધ્યાન વધારે હોય.
હા
તો આમાં તમે આ વર્ષે તુવેરની જો અત્યારે ફ્લાવરિંગની અવસ્થામાં ખેતરની અંદર ખેડૂત મિત્રો જોવો છો કે બગીચો થઈ ગયો છે, એમાં જ એટલું ફ્લાવરિંગ લાગ્યું છે, તો આમાં તમે દૂધ ગોળનો છંટકાવ ક્યારે કર્યો અને કેવી રીતે કર્યો અને કર્યા પછી તમને કેવા ફાયદા મળ્યા?
હા, અમે હમણાં જ માનો કે આ ત્રણથી ચાર દિવસમાં દૂધ ગોળ માનો કે છાંટ્યું છે, એને અમને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, બરાબર બરાબર. હા
પછી છાંટ્યા પછી હજી માનો કે આપણે હિતેશભાઈ મેંદરડાવાળા છે, એને ત્યાંથી ફૂલઝર અને વજ્રાસ્ત્ર અને બુલડોઝર આ ડોઝ માજે પછી માનો કે બે દી પછી મારે મારવાનો છે.
હા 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 હા, બરાબર બરાબર. તો આ જે ફૂલજેલની એ દવા લાવ્યા છો બુલડોઝ, તો એનાથી એ તમે શું કામ લાવ્યા, એની ભલામણ તમને કઈ રીતે મળી?
હા, મને માનો કે જે આપણે Muliya સાહેબ છે એના વિડીયા જોઈ, નિલેશભાઈ છે એના વિડીયા જોઈ, એના એના વિડીયામાંથી અને એનું માર્ગદર્શન પ્રમાણે અમે આ બધું લઈ અને મેંદરડા હિતેશભાઈ છે એને ત્યાંથી આ બધું મળે છે.
હા હા બરાબર, હા બરાબર, હા બરાબર, હા હા બરાબર. ખૂબ સરસ. આપણી સાથે હિતેશભાઈ પણ ઉપસ્થિત છે, જેઓ માત્ર પ્રાકૃતિક દવાઓ, જે ઓર્ગેનિક દવાઓ છે એમનું જ વેચાણ એમના જે દુકાન છે શોપ પરથી કરે છે, તો એમની પણ આપણે માહિતી લઈએ. તમારું હિતેશભાઈ પરિચય આપો.
મારું નામ હિતેશ મકવાણા, મારી શોપ મેંદરડા જય રામનાથ ઇરિગેશન કરીને આવેલી છે નવા બસ સ્ટેન્ડની સામે.
હા બરાબર,
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું છવ્વીસ ચોવીસ પચીસ.
હા હા બરાબર. ખૂબ સરસ. હિતેશભાઈ, તમે પ્રાકૃતિક ખેતીના ખેડૂતોને ઘણા સપોર્ટ કરો છો, તો આમાં જે તમે માત્ર પ્રાકૃતિક દવાઓનું વેચાણ કરો છો તમારા સ્થળે, તમે ઇરિગેશનનું કામ કરવા છતાંય એટલે ખેતી સાથે જોડાયેલો છો અને સાથે પ્રાકૃતિક ખેતીને તમે પ્રાધાન્ય આપો છો, એ ખૂબ સારી વાત કહેવાય. તો એમાં તમે આજુબાજુના ખેતર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ જે દવાઓ આપો છો, તો એમના પરિણામો ખેડૂતોને કેવા મળ્યા છે?
ખૂબ સરસ સાહેબ પરિણામ મળ્યા છે અને જે લોકો એકવાર લઈ ગયા છે એ વારંવાર રિપીટ થાય છે અને કોઈ પણ જાતની ફરિયાદ નથી કરતા અને નો મતલબ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ જ છે ખેડૂત મિત્રો.
બરાબર, હા હા બરાબર, હમ બરાબર. મતલબ પ્રાકૃતિક દવાઓ જે લઈ જાય છે, મતલબ એમાં કોઈને અત્યાર સુધી તમને કોઈ ફરિયાદ નથી, રિઝલ્ટો ખૂબ સારા છે, ખેડૂતો રિપીટ થાય છે ખરા.
ખૂબ સારા.
બરાબર, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવે છે તમામ પ્રકારની દવાઓ એ હિતેશભાઈને ત્યાંથી તો મળી જ જશે. બીજું કે તમે આમાં દૂધ ગોળનો છંટકાવ કર્યો, પછી એમાં ફેરફાર કેવા થયા છોડની અંદર?
હા, ઘણો ફેરફાર થયો છે.
શેમાં ફેરફાર થયો? ફાલ ફૂલમાં થયો, વૃદ્ધિ વિકાસમાં?
ફાલ ફૂલમાં આ જે પહેલાં જે ફૂલ છે એટલા બધા નહોતા, પણ આ છાંટ્યા પછી ઘણો આમાં માનો ફૂલ ફાલ બહુ સારો દેખાય છે, વધારે લાગ્યો છે.
હા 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 બરાબર, ફાલ ફૂલ વધારે લાગ્યો. બરાબર.
હા,
ખેડૂત મિત્રો, તમે તમારી નજર સમક્ષ આ છોડ છે, તો આમાં તમે દૂધ અને ગોળનું પ્રમાણ કેવું રાખ્યું હતું?
એમાં સમજી લો કે સો ગ્રામ દૂધ અને અઢીસો ગોળ, એ રીતનું પંપ પંપ દીઠ, આ એક પંપે.
હા હા બરાબર. પંપે, એક પંપે. બરાબર, ખૂબ સરસ. આપણે જે છે દર વખતે ભલામણ કરીએ છીએ અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળની, એ પંપ તમે વીઘે કેટલા પંપ છંટકાવ કર્યા છે?
હા, એટલે વીઘે માનો કે
ત્રણ.
હા ત્રણથી ચાર જેવું તો થયું છે.
ત્રણથી ચાર પંપ તમે વીઘે છંટકાવ કર્યા છે.
હા હા હા
ખેડૂત મિત્રો, આ પ્રમાણે જો તમે પણ તમારો કોઈ પણ પાક હોય, આપણે માત્ર તુવેરને કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ અવસ્થાએ જો આ છંટકાવ કરી દેવામાં આવે તો ફાલ ફૂલમાં ખૂબ સારો એ વધારો થાય છે અને એમાં પરિણામ પણ ખૂબ સારા મળે છે.
થાય છે, મળે છે
બીજું આપણે ઘણી વખત વાત કરીએ છીએ ફૂલજેલની, તો ફૂલજેલ ખેડૂત મિત્રો તમે દસ એમએલનો ડોઝ કોઈ પણ પાકમાં, જો બાગાયતી પાક હોય તો પંદર એમએલ સુધી નાખી શકો. એનો જો તમે છંટકાવ કરી દેવામાં આવે તો પાકની અંદર ફૂલોની સંખ્યા અઢળક પ્રમાણમાં બેસાડશે અને ફૂલમાંથી જે હવે ફળ બનવાની પ્રક્રિયા છે એ પણ ઝડપથી ફૂલમાંથી ફળમાં કન્વર્ટ થવું અને ફળ બંધાયા પછી એની અંદર દાણો સાઇઝ ક્વોલિટી એ મહત્ત્વની હોય છે, તો એ પૂરેપૂરો દાણો બંધાય, ચમક અને વજનદાર બને એના માટે પણ અવશ્ય એ જો તમે છંટકાવ કરો તો એનો ફાયદો તમને ચોક્કસ મળતો હોય છે. કંપની પણ એવી જવાબદારી લે છે કે જો તમે બેથી ત્રણ છંટકાવ કરો તો કોઈ પણ પાક હોય એમાં બેથી પાંચ મણનો વીઘે એ વધારો અવશ્ય જોવા મળતો હોય છે.
મળે છે.
તો આ હતી ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતીની વાત. જો ખેડૂત મિત્રો તમે પણ જો તુવેર જેવા ચણા જેવા પાકોનું વાવેતર કર્યું હોય તો એક વખત તમે અવશ્ય એ ખતરો કરી શકો છો. વધારાની માહિતી માટે આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. ખેડૂત મિત્રો, જો વિડીયો તમને સારો લાગે તો લાઇક કરો, વિડીયોને શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ સરસ મજાની માહિતી આપી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
આભાર.
ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.
જય કિસાન.